હેલો ફ્રેન્ડ, હું છું રિનલ પ્રજાપતિ અને આજે આપણે દિવાળી સ્પેશિયલ pan mukhvash બનાવવાના છે. તો એના માટે મેં સૌથી પહેલાં 50 નાગરવેલના પાન લઈ લીધા છે. એને આપણે સરસ સાફ કરીને સૂકવી દેવાના છે, પાણી બધું જ ચૂસાઈ જાય ત્યાં સુધી, અને એને સુકાઈ જાય થોડાક પછી આપણે આવી રીતે હું તમને બતાવી દઉં એવી રીતે ફોલ્ડ કરીને જે એની જાડી નસો હોય છે એને કટ કરી લેવાની છે. ઉપરથી કાતરની મદદથી આવી રીતે આપણે કટ કરવાનું છે અને બે ટુકડા કરીને પછી એમાંથી પણ ચાર ટુકડા કરવાના અને આપણે એકદમ ઝીણા ઝીણા નાગરવેલના પાનને કટ કરી લેવાના છે. જો આવી રીતે કાતરની મદદથી એકદમ સરસ ઝીણા ઝીણા આપણે કટ કરી લેવાના છે. એકદમ ઇઝીલી સરસ કટ થઈ જશે. આમાં પાણીનો ભાગ ના રહેવો જોઈએ, એકદમ કોરા કરી દેવાના છે. અને પછી તમારે બધા જ આવી રીતે પાંદાને કટ કરીને લઈ લેવાના છે. મોટા પાન નથી રાખવાના, નાના સાઈઝના કટ કરવાના છે. તો તમે જોઈ શકો છો આપણે બધા જ પાનને નાના નાના કટ કરી લીધા છે. હવે ફ્રેન્ડ, આપણે આ પાનની અંદર 50 પાનની અંદર આપણે 200 ગ્રામ જેટલી તૂટી ફૂટી અંદર એડ કરી દીધી છે, 3 કલરની છે. પછી આપણે જે સૂકું ટોપરું આવે છે એ છે કલરફુલ 3 કલરનું, એને એડ કરી દેવાની છે. તમે એક કલરની પણ લઈ શકો છો, પણ 3 કલર હોય તો બહુ જ સરસ કલર દેખાય છે. પછી સોપારીનો આવો ભૂકો રેડીમેડ મળે છે લવલીવાળો, એ એડ કર્યો છે આપણે 200 ગ્રામ જેટલો. 200 ગ્રામ જેટલી આપણે વરિયાળી એડ કરી છે કાચી, અને 200 ગ્રામ જેટલી ધાણાની દાળ એડ કરી દીધી છે. પછી મને થોડીક સોપારી મોટી પણ ભાવે છે એટલે મેં થોડી સોપારી અંદર શેકેલી મોટી થોડી એડ કરી છે. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર આવો રેડીમેડ આ મેન્થોલવાળી ચટણી રેડીમેડ કેસરવાળી મળે છે, એ આપણે એડ કરી છે. આ તમારે જરૂર એડ કરવાની, આનાથી તમને એકદમ પાન જેવો ફ્લેવર આવશે. એટલે આપણે અડધી ડબ્બી જેટલી એડ કરી છે, અડધી રહેવા દેવાની છે. પછી આવો ગુલકંદ રેડી મળે છે માર્કેટમાં, એ લઈ લીધો છે, એને પણ આપણે અડધો જ એડ કરવાનો છે. એટલે 200 ગ્રામ જેટલો, 200-300 ગ્રામ જેટલો આપણે એડ કરી દઈશું આની અંદર. આપણે આની અંદર ખાંડ કે બીજું કશું નથી એડ કરવાનું ક્રશ કરીને, કારણ કે ગુલકંદ ને તૂટી ફૂટીને બધું ગળ્યું જ હોય છે. જે આપણે કેસરવાળી ચટણી એડ કરી છે એ પણ ગળી હોય છે, એટલે આપણે બીજું કંઈ નથી એડ કરવાનું. એટલે 300 ગ્રામ જેટલો ગુલકંદ આપણે એડ કર્યો છે.
જેને ફ્રેન્ડ પાન ખાવાનો બહુ જ શોખ હશે એને તો બહુ જ ભાવશે અને બહુ જ સરસ બને છે. તમે આને સ્ટોર પણ કરી શકો છો. તો તમે જરૂરથી બનાવજો અને ટ્રાય કરજો. તો આપણે આ બધું જ મિક્સ કરી દેવાનું છે. હાથેથી જ આપણે બધું સરસ મિક્સ કરવાનું છે. એકદમ સરસ આપણે બે હાથેથી મસળીને મિક્સ કરી દઈશું. આની અંદર હજુ આપણે એક વસ્તુ રહી ગઈ છે, એને એડ કરી દઈએ. આપણે ચણોઠીના પાન એડ કરવાના છે. આશરે આપણે આ લેવાના છે 100 ગ્રામ જેટલા હશે ચણોઠીના પાન. એને સાફ કરીને અને પછી લઈ લેવાના છે અને એને પણ મિક્સ કરી દેવાના છે. ચણોઠીના પાન તમારે જરૂરથી એડ કરવાના છે. એ પણ તમને ઇઝીલી જ્યાં પાનનો ને એનો મટીરિયલ મળતું હશે ત્યાં મળી જશે. એટલે તમને ચણોઠીના પાન તો તમારે એડ કરવાના જ છે, તો જ આ મુખવાસ સરસ લાગશે. તો તમે જોઈ શકો છો, આપણે બે હાથનો ઉપયોગ કરીને એકદમ સરસ મસળીને મસાલાને મિક્સ કરવાનો છે, એટલે બધું જ સરસ મિક્સ થઈ જાય બધું જ. આની અંદર તમારે ચેરી કે દ્રાક્ષ કે એવું એડ કરવું હોય તો તમે કરી શકો છો, પણ મેં નથી કરી. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો મુખવાસ બનીને રેડી થઈ ગયો છે. તો તમે પણ બનાવજો અને ટ્રાય કરજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો રેડી છે આપણો પાન મુખવાસ, બહુ જ સરસ.